બીજેપીમાં એવો મેસેજ જાય કે વેકરિયા વાળાને ઇકોઝોનથી વાંધો નથી, તો ઇકોઝોન આવે કે અટકે? આવે. અને ઇકોઝોન આવે તો તમને તળિયે જતા રોકવા હોય તો એક અને માત્ર એક જ વિકલ્પ છે, પહેલા નંબરનું બટન સાવરણો, ગોપાલભાઈ ઇટાલિયાને મત આપો અને જંગી બહુમતીથી અહીંયાથી ભાજપને સાફ કરી અને આપમાંથી એટલા બધા મત કાઢો કે ભાજપના તળિયા ઝાટક થઈ જવું જોઈએ, એના તળિયા નીચેની જમીન સરકી જવી જોઈએ અને વિચારતા થઈ જવા જોઈએ કે ઇકોઝોન નહીં હટાવીએ ને તો આ ગામને અમારે કાંઈ મૂકી દેવાનું નહીં. આવો હેમંતભાઈ, આવો પધારો. તો મારી મૂળ વાત તમે સમજ્યા છો? આવો પધારો. તો સીધું ગણિત છે, મજબૂત નેતા છે ગુજરાતમાં, એક નવો આગાઝ થશે, ગુજરાતમાં એક નવી રાજનીતિ શરૂ થશે, એ બધી વાત છે, પણ સાથે સાથે તમારો પોતાનો રસોડાનો સ્વાર્થ પણ જોડાયેલો છે આ ચૂંટણીમાં. અને હું એવું માનું કે મારી આ વાત પછી, એટલી સમજણ આપ્યા પછી પણ જો આ ગામમાંથી ભાજપને મત નીકળે અને અહીંયા તમે જ્યારે મત આપવા જાઓ અને તમારો અંગૂઠો ભાજપમાં જાય, તો એનો મતલબ મારે એ સમજવાનું રહે કે તમને તમારી પેઢીની, તમારા વિસ્તારની, તમારા મિલકતની તમને પડી નથી. બાકી એટલી વાત સમજ્યા પછી કદાચ ગમે એવો વ્યક્તિ આવીને તમને સમજાવે તો એ અંગૂઠો તો ત્યાં ન જ જાય. અને એટલા માટે મારે તમને એક છેલ્લી બે વાત કહીને જવું છે કે આપણે બચવા માટે તમારે શું કરવું પડશે? તમારા ગામમાંથી ભાજપને ભૂતકાળમાં જેટલા મતો નીકળતા હોય અથવા જેટલા ભૂતકાળની ચૂંટણીઓમાં નીકળતા હોય એને આપણે તળિયા ઝાટક કરવા પડશે. આ કરવા પડશે કે નહીં કરવા પડે? એ કરવા માટે શું કરવું પડશે? તમારા ગામમાં બે પાંચ વ્યક્તિઓ હજી ભાજપના હોદ્દા લઈને બેઠા હોય, ભાજપનું કામ કરતા હોય અથવા હોદ્દા ન હોય ને લેવા દેવા વગરનું ભૂત વળગ્યું હોય, એવા લોકો તમને ખબર છે કે કોણ કોણ છે, એને તમારે બોલાવવા પડશે. પાંચ આગેવાનોએ અંગત બોલાવીને ચર્ચા કરવી પડશે, બોલાવીને એને સમજાવવા પડશે કે મહેરબાની કરીને જ્યાં સુધી ઇકોઝોનનું નિરાકરણ ન આવે ત્યાં સુધી વેકરિયામાંથી ભાજપને મત કાઢવાના નથી, નથી અને નથી. બાકી તારું પક્ષમાં સારું દેખાડવામાં તારી મિલકતના ભાવ તો તળિયે જાહે, પણ આખું ગામ રોડે ચડી જાય. આ સમજાવવું પડશે કે નહીં સમજાવવું પડે? એ તમારે સમજાવવું પડશે. પાંચ આગેવાનો, પાંચ યુવાનો એક એકને બોલાવી બોલાવીને સમજાવવા પડશે. બોલો, સમજાવશો આ કે ના? સમજાવશો આ કે ના? વાત રે બીજી, છેલ્લા દિવસે છેલ્લા દિવસે વીસ ત્રીસ ટકા મત ક્યાંય વાડીએ કામ કરવા ગયા હોય, કોઈ મજૂરીએ ગયા હોય, એને પકડી પકડીને મતદાન કરાવવું પડશે. જે આપણને મત આપવાના હોય એના એક પણ મત રહેવા ન જોઈએ. આ કામ પણ તમારે કરવું પડશે, એ અમે નહીં કરી શકીએ. તમે વળી એમ કહો કે ના ના ભાઈ, તમે થોડુંક એમાં ટેકો કરી દો ને, પ્રવીણભાઈ, ગોપાલભાઈ, હેમંતભાઈ આવજો ને, વળી અમે હારા થઈને આવીએ ખરા. હાલો ગામમાં બજારમાંથી કોકને ઉપાડતા આવીએ ને વળી પાછો લેવા દેવા વગરનો ભાજપનો કાર્યકર નીકળ્યો તો એક મતનો લેવા દેવા વગરનો મોકલો. એ ધંધો શું કામ કરવાનો? એના કરતા જેને તમને ખબર છે ગામમાં કે કોને પકડીએ તો જ મત આપણને મળે, એ બધા મતો જે છે એ તમારે નખાવવાના છે. છેલ્લી વાત, બોરવા તાલુકા પંચાયતની અંદર ત્રણ મહિના પહેલા આવેલી ચૂંટણી ઇકોઝોનના મુદ્દાને લઈને જ અમે એક ચાલીને રાજકીય બ્રેક મારી. બોરવા તાલુકા પંચાયતની હવે બીજી બ્રેક મારવાનો મોકો અને વારો તમારો છે. બીજી બ્રેક મારવાનો વારો તમારો છે. જાલીને બ્રેક મારજો, જાલીને બ્રેક મારજો, નહીતર અમે લેવા દેવા વગરના ઢહડાઈ જાય. અને હવે આમાં તો વારા ફરતી વારો રાખવો પડશે. તમે એમ કહો કે તાલાળા વાળા બ્રેક માર્યા કરો તો અમારા ડટ્ટા ગહાઈ જાય. વારા ફરતી મારીએ તો જ ડટ્ટા રહે, બાકી ડટ્ટા ગહાઈ જાય. એટલે બીજી બ્રેક મારવાનો તમારો વારો છે. બોલો, જાલીને બ્રેક મારશો? બીજેપીના મતોમાં બ્રેક લગાવશો? અને જો તમે બ્રેક લગાવી અને ગોપાલભાઈને અહીંયાથી જીતાડીને મોકલા તો દાવા સાથે કહું, દાવા સાથે કહું કે આ ગીરની અંદર ઇકોઝોનને લાગુ કરવામાં ભાજપના કોઈ પણ નેતાની તાકાત નથી કે અહીંયા ઇકોઝોનને લાગુ કરી શકે. એનું તમને કારણ કહું કે રાજકીય બ્રેક લાગે ને, રાજકીય થપ્પડ લાગે ને, એ બહુ લાંબા સમય સુધી યાદ રહે. જો વિધાનસભામાં વિસાવદરમાં બ્રેક લાગી, ઇકોઝોનના ગામડામાં બ્રેક લાગી, તો પછી આઠ મહિના કે દસ મહિના પછી જનરલ તાલુકા પંચાયત ને જિલ્લા પંચાયત આવે છે. એને ઈ બીક કરે કે હારું અહીંયા હવે ઇકોઝોન નાખીએ તો તાલુકા જિલ્લામાં બસો ગામડામાં ત્રણ જિલ્લા, કેટલી બધી તાલુકા પંચાયત, કેટલી બધી જિલ્લા પંચાયત, બધામાં ધોરું થઈ જાય. અને એ પછી પાછી વિધાનસભા આવે, એમાં દસ વિધાનસભાઓને અસર કરે. તો આ બીજેપી એક પંચાયતને જવા દેવા વાળી વાતમાં નથી ને એટલી બધી તાલુકા પંચાયત ને જિલ્લા પંચાયત ને વિધાનસભામાં જાતી ઇકોઝોન માટે કરે ન કરે ને? તો મૂળ મુદ્દો એ છે કે તમારા હાથમાં ચાવી છે, કેમ જાવું કેમ ન જાવું, અને બ્રેક લગાડો તો લડી શકીશું. બાકી માની લો કે અહીંયા તમે લીડ ભાજપને કાઢો ને પછી તમે પંદર દી પછી આવો કે હાલો ગોપાલભાઈ ને હાલો પ્રવીણભાઈ, હાલો હેમંતભાઈ, ઇકોઝોનની રેલી કાઢીએ ને પછી આપણે બધા ડાયા થઈને રેલી કાઢીએ કેવા હારા લાગીએ.
મોકો છે. પછી રેલી કાઢીએ તો કોક અમને એમ કે હું કોક અમને એમ કે હું હાલી નીકળ્યા છો, કામ તમને મત આપતું નથી, હું થોડા નીકળ્યા છો, બધા રોડે ચડ્યા છો. એટલે મોકો મળ્યો છે આ વખતે વિસ્તારને બચાવવા માટે, મિલકતને બચાવવા માટે, આવા નાના નાના જેટલા પણ ગામના બાળકો છે એના ભવિષ્યને બચાવવા માટે આ વખતે મત કરવાનો છે પહેલા નંબરના બટનમાં. અને પહેલું નંબરનું બટન એટલે કે જેનું એક નંબરનું કામ છે, અને બીજા નંબરનું બટન એટલે કે જેનો બે નંબરનો ધંધો છે. એટલે પહેલા નંબરમાં મત આપી અને જંગી બહુમતીથી અહીંયાથી આપણે તાકાતથી લીડ આપવાની છે અને ઇકોઝોનનો મજબૂત મેસેજ આપવાનો છે. અને ત્રીજી વાત કે વેકરિયામાં ખૂબ આવવાનું થાય, ઘણા બધા લોકોને મળવાનું થાય, મારી લાગણી પણ ખૂબ તમારી સાથે જોડાયેલી. ભવિષ્યમાં તમને એમ હોય કે પ્રવીણભાઈ ગાડીની બ્રેક અહીંયા મારીને ચા પાણી પી, તો એટલું રાખજો કે મને ઈચ્છા થાય બ્રેક મારીને ચા પાણી પીવાની. એટલી જ વાત સાથે મારી વાણીને વિરામ આપું છું. આભાર.
ખૂબ સરસ વાત કરી અને સીધી જ આપણી સાથે સંકળાયેલી વાત છે અને આનો આખો આધાર તમારી ઉપર આધાર છે. હું આપણી વચ્ચે ખાસ ખેડૂતોના તમામ પ્રકારના પ્રશ્ન બાબતે વિપક્ષમાં રહીને જેને સતત અવાજ ઉપાડ્યો છે, પોતાના વિસ્તારની જનતા માટે સુખાકારીના કામો કરવા માટે હંમેશા અગ્રેસર રહ્યા છે એવા જામજોધપુરથી આમ આદમી પાર્ટીના ધારાસભ્ય શ્રી હેમંતભાઈ ખવા સાહેબને વિનંતી કરીશ કે આપ સંબોધન કરે.
બોલો ભારત માતા કી, ભારત માતા કી. આજે વેકરિયા ગામમાં ઉપસ્થિત હું મારા સાથી ધારાસભ્ય કહી દઉં તો વાંધો નથી ને? નહીં ને? તો વાંધો નહીં. આપણા ભાવિ ધારાસભ્ય ભાઈ શ્રી ગોપાલભાઈ ઈટાલીયા, ઇકોઝોન થકી ખેડૂતોના પ્રાણ પ્રશ્ન લડત લડતા ભાઈ શ્રી પ્રવીણભાઈ રામ, આમ આદમી પાર્ટી જુનાગઢ જિલ્લાના પ્રમુખ હરેશભાઈ સાવલિયા, સુરતથી પધારેલ મહેશભાઈ અણઘડ, ઉપસ્થિત તમામ મંચસ્થ મહાનુભાવો અને વેકરિયા ગામના વડીલો, યુવાન દોસ્તો. પ્રવીણભાઈએ ઇકોઝોનની આ વિસ્તારના પ્રશ્નોની ખૂબ વાત કરી, પરંતુ હાલમાં જે વિધાનસભાની અંદર વિરોધ પક્ષ જે નબળો છે, વિરોધ પક્ષની અંદર પણ મજબૂતાઈથી ખેડૂતના મુદ્દા ઉપાડી શકે એવા સક્ષમ ધારાસભ્યોની જરૂર છે. ક્યાંક ને ક્યાંક ગત ચૂંટણીઓની અંદર વિરોધ પક્ષમાં મતોના ભાગ પડ્યા અને જેના ભાગરૂપે આજે માત્ર સોળ જેટલા ધારાસભ્યો વિરોધ પક્ષના સરકારમાં બેઠા છે. અને એના કારણે આપણે હમણાં જ વાત કરતા હતા કે યુરિયાની હારે નેનો યુરિયા આપણે ભેગું મફતમાં પધરાવે છે, પણ ખેડૂતનો અવાજને બુલંદ કરે, કારણ કે આપણે સૌ જાણીએ છીએ કે ભારતીય જનતા પાર્ટીની સરકાર છે એ ખેડૂતોની નહીં, મોટા ઉદ્યોગપતિઓની સરકાર છે અને એ કાયમીને માટે ઉદ્યોગપતિઓને કેવી રીતે ફાયદો થાય એવા હંમેશા એ નિર્ણય લેતી હોય, ત્યારે ગોપાલભાઈ ઈટાલીયા જેવા મજબૂત જો અમને સાથી ધારાસભ્ય મળે તો ચોક્કસપણે વિસાવદર વિસ્તારનું ભલું તો થાય જ, પણ એની સાથે સાથે સમગ્ર ગુજરાતના ખેડૂતોનું, ગરીબોનું, મજૂરોનું, આ તમામનું ભલું અને તમામનું હિત થાય.
હું આજે આઠ દિવસ થયા ગોપાલભાઈ સાથે આ વિસ્તારનો પ્રવાસ કરું છું. મારા વિસ્તારમાંથી કે અન્ય જગ્યાએથી મને ફોન આવે અથવા તો અહીંથી સોશિયલ મીડિયામાં મારા ફોટા જોવે અને જે કાર્યકરો કે ખેડૂતો ફોન કરે એવું કે હેમંતભાઈ અહીંયા પંદર દિન આવો તો કાંઈ વાંધો નથી, ગોપાલભાઈને જીતાડીને આવજો. એટલે સમગ્ર ગુજરાતના ખેડૂતોની લાગણી છે કે વિરોધ પક્ષનો અવાજ મજબૂત થાય, ગોપાલ ઇટાલિયાનો બુલંદ અવાજ વિધાનસભામાં ગરજે અને સમગ્ર ખેડૂતનું ભલું થાય. ત્યારે આજે હું વિસાવદરની જનતાને બે હાથ જોડીને નમ્ર વિનંતી કરું છું કે આગામી તારીખ ઓગણીસના રોજ એક નંબરના બટન ઉપર ઝાડુનું બટન દબાવી અને આપણે લડત લડી અને આ વિસ્તારને ન્યાય અપાવશે એવી હું આશા રાખું છું. જય હિન્દ, અસ્તુ.
હવે આપણી વચ્ચે એક એવું વ્યક્તિત્વ કે જેમણે વિસાવદરની ધરતી ઉપર પગલા મૂક્યા અને ત્યારથી સતત તમામ પ્રકારના જે ભ્રષ્ટાચારીઓ છે એની ઊંઘ હરામ થઈ ગઈ છે. આજે એ ભાજપને જીતાડવા કરતા ગોપાલભાઈને કેમ હરાવવા એ માટે દોડી રહી છે, કારણ કે બધાનો હિસાબ લેખાજોખા આ ખેડૂતોના જે કરોડો રૂપિયા ભાજપ વાળા બધા બેઠેલા ખાઈ ગયા છે એને ઓકાવવા માટે થઈને જે સતત આપણી વચ્ચે આપણા લોકોની વચ્ચે જઈ રહ્યા છે એવા આપણા ભાવિ ધારાસભ્ય માનનીય ગોપાલભાઈ ઈટાલીયા સાહેબને હું વિનંતી કરીશ કે પોતાની વાત મૂકે.
ભારત માતા કે જય જવાન. વેકરિયા ગામના સૌ ગામજનો, વડીલો, યુવા દોસ્તો, આગેવાન શ્રીઓ, અમારા આમ આદમી પાર્ટીના સૌ કાર્યકર્તા શ્રીઓ, બધાયનો હું ખૂબ ખૂબ બે હાથ જોડીને આભાર વ્યક્ત કરું છું, સૌનું સ્વાગત કરું છું. અમારા આગેવાન શ્રી માનની ધારાસભ્ય હેમંતભાઈ ખવા સાહેબ, અમારા પ્રદેશના યુવા આગેવાન માનની પ્રવીણભાઈ રામ સાહેબ, અમારા આમ આદમી પાર્ટીના જુનાગઢ જિલ્લાના પ્રમુખ માનની હરેશભાઈ સાવલિયા સાહેબ, આપણા ગામના માજી સરપંચ શ્રી દિલીપભાઈ સાહેબ અને આપણને સૌને લાંબા સમયથી સંકલનમાં રહી માર્ગદર્શન આપનાર સુરતથી પધારેલ કોર્પોરેટર મહેશભાઈ અણઘડ સાહેબ અને સૌ બધા અમારા બહેનો, કાર્યકર્તાઓ ઘણા દિવસથી અહીંયા અમારી પાર્ટી વતી તમારો સંપર્ક કરી રહ્યા છે આગેવાનોનો, બધાયનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. સૌને હું પ્રણામ કરું છું. મિત્રો, આ બીજી વખત હું આ જ જગ્યાએ આવ્યો. આ વખતે મોઢું આ બાજુનું છે, ઓલી વખતે ઓલી બાજુનું હતું. એ વખતે મોઢું ઉગમ, મારું મોઢું ઉગમના બાજુનું હતું. આ વખતે ઉગમનું આખું હું બે સાઈડમાં રહી ગયો. તો આપણે ત્યાં અમુક ખેડૂત એવા હોય, એ હુતરવાળા હોય, એટલે અગિયાર વાગે સવારે બપોરના, એટલે કેળામાં આમ પાછા ગામમાં આવે એટલે એટલે હાંજે અને અમુક મારી જેવા હોય, જાતા હોય.
હું છેલ્લા આખા ઉનાળાના આખા બે મહિના પૂરા ગયા, એ આખા બે મહિનામાં મેં આ આખી વિધાનસભાના ત્રણેય તાલુકાના નવ્વાણું ટકા ગામની અંદર એક વખત હું એક ઉથલ મારી આવ્યો અને આ બીજી ઉથલ પૂરી થવા આવી છે. ચૂંટણી પહેલા બે ઉથલ મારી મેં બધા ગામમાં, અને ચૂંટણી મતદાન થાય એ પહેલા હું કેળામાં તમને હામો મળ્યો છું, એવો ઉતરવાળો છું, બોલ્યા હજુ આટા મારે. હવે તમારે હાચી કોને રાખવો એ તમારે વિચારી લેવાનું કે હામો મળે એને રાખવો કે આપણે એને જગાડવા જવો પડે એને રાખવો. પણ આ થઈ આપણી દેશી સમજણની વાત. હું આજે તમને એક વિનંતી કરવા માટે આવ્યો છું કે આખું વેકરિયા ગામ, તમામ જ્ઞાતિના તમામ વડીલો, આગેવાનો, યુવાનો મને આશીર્વાદ આપે એવી મારી ગ્રામજનો પાસે લાગણી છે. એ લાગણી એટલા માટે છે કે આ પ્રવીણભાઈ રામે હમણાં ઇકોઝોન ઉપર કેટલી બધી લંબાણપૂર્વક આપણને માહિતી આપી અને આપણે બધાય જાણીએ છીએ કે આ ઇકોઝોનનું ભૂત છે એ બહુ ભયંકર છે. પણ તમે જુઓ કે આ વિસાવદર ભેસાણ વિધાનસભામાં ભાજપના ઓછામાં ઓછા ત્રણસો ચારસો જેટલા નેતા આંટા મારે છે. તમે વિચાર કરો કે જે ગામમાં તલાટી મંત્રીના ઠેકાણા નથી એ ગામમાં કેબિનેટ મંત્રી આંટા મારે છે. શેરીએ જ મળી જાય છે, પાનના ગલ્લે આંટા મારે. કેબિનેટ મંત્રી કોણ? તો કે કેબિનેટ, તલાટી નથી. ત્રણસો ચારસો જણા ગામડે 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 ફરે છે. ગુજરાતના મુખ્યમંત્રી, ભાજપના પ્રદેશ પ્રમુખ, કેન્દ્રના બે કેબિનેટ મંત્રી, રાજ્ય સરકારના ચાર પાંચ કેબિનેટ મંત્રી, કેબિનેટ મંત્રીનો કોણીએ ગોળ સોટાડ્યો હોય એવા ચાર પાંચ મંત્રી, ચાલુ ધારાસભ્ય, ભવિષ્યની ટિકિટો આપવાનો ગોળ સોટાડ્યો હોય એવા દસ પંદર, કાઠિયાવાડના તમામ જિલ્લાના ભાજપના પ્રમુખો, મહાનગરપાલિકાના મેયરો, નગરપાલિકાના પ્રમુખો, જિલ્લા બેંક અને જિલ્લા ડેરીના ડિરેક્ટરો અને ચેરમેનો, લગભગ ચારસો જણાનું ટોળું અહીંયા આટા મારે છે. એ ચારસો જણા અહીંયા હું કામ આવ્યા છે? ઇકોઝોન નાબૂદ કરવા આવ્યા છે? ના ભાઈ ના. તમે ભાજપના તમામ નેતાનું ભાષણ જો સાંભળશો તો એમાં મુખ્ય નેતાઓ કોણ કોણ છે? મુખ્યમંત્રી, ભાજપના ઉમેદવાર, ભાજપના ઉમેદવારના સમર્થનમાં આવેલા ચાર પાંચ મંત્રી અને ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ. એ સાત આઠ જણા મેન માણસ કહેવાય જેના ભાષણ ઉપર આપણે ધ્યાન આપતા હોઈએ. એ સાત આઠે સાત આઠ જણાના ભાષણમાં ક્યાંય પણ ઇકોઝોનના ઈનો ઉલ્લેખ નથી. આ વાત સાચી છે? આજે તે ભેસાણની અંદર પાટીલ સાહેબની સભા હતી, અવડું લાંબુ ભાષણ આપ્યું, પણ ઇકોઝોન રહેશે કે નહીં રહે એની કોઈ ચર્ચા ભાષણમાં ન આવી.
ભાજપના ઉમેદવારનું ભાષણ હતું, કાગળિયામાંથી લખીને વાંચેલું બોલતા હતા કન્ટિન્યુ, જાણે કોઈ કે પાઠ વાંચવા ક્લાસમાં ઉભા કર્યા હોય એમ. પણ એણે એના ભાષણમાં એમ કીધું કે મત દેજો, કેટલાય વર્ષથી નથી દીધા, હવે તો બાપા દઈ દ્યો, હવે પૂરું કરો, જે હોય લાવો, મત દ્યો, જીતાડો, મત દ્યો, વિકાસ, સરકાર, આવું બધું. પણ મત દેશું, મત દઈને તમે જીતી જાશો તો ઇકોઝોન હટશે કે નહીં હટે એ ભાષણમાં ક્યાંય આવતું જ નથી. મુખ્યમંત્રીના આખા ભાષણમાં વિસાવદરમાં આવ્યા, આખા ભાષણમાં ક્યાંય ઉલ્લેખ નહીં કે ઇકોઝોન રહેશે કે હટશે. મત લેવા ચારસો જણા આવ્યા છે. આ વાત સાચી. બાવલા એટલા હોશિયાર છે એટલે હવે આમાં કઈ ભાષણ કરવા જેવું રહેતું જ નથી. બાપા એમ કીધું ખબર એને બધી છે પણ એને કઈ કરવું જ નથી. હું એ જ કહેવા માંગુ છું, કોઈ પણ ચારસો જણા મહત્વના મોટા મોટા હોદ્દાવાળા, જિલ્લાના પ્રમુખ, ડેરીના ચેરમેન, બેંકના ચેરમેન, મહાનગરપાલિકાના મેયર, ચાલુ ધારાસભ્ય, પૂર્વ ધારાસભ્ય, ભવિષ્યના ટિકિટની લાલચ આપી હોય એવા ભાવિ ધારાસભ્યો, આ બધા આંટા મારે છે. ઇકોઝોન રહેશે કે હટશે એની કોઈને કાંઈ એના સ્પીચમાં, ભાષણમાં ક્યાંય શબ્દ નથી આવતો. કૃષિ મંત્રી અહીંયા વિસાવદરની ગલીએ ગલીએ આંટા મારે છે, મત દેજો મત દેજો કે છે. પણ આ પરાણે ખેડૂતને એક બાટલો ભટકાડવામાં આવે છે એ યોગ્ય છે કે અયોગ્ય છે એ કોઈના ભાષણમાં એક શબ્દ નથી આવતો. આ સાચું છે ખોટું છે? બસ મત દેજો મત દેજો મત દેજો મત દેજો, જ્યાં જાવ ને મત દેજો, બસ બસ મત દેજો મત દેજો. મત લઈને તમે ઓલો બાટલો બંધ કરાવશો કે બાટલાને વધારે ટાઈટ કરશો? એ કોઈના ભાષણમાં એક શબ્દ નથી આવતો. વિસાવદર અને ભેસાણના સરકારી દવાખાનામાં કોઈ સુવિધા નથી. સારું ઓપરેશન કરાવવું હોય તો સરકારી દવાખાનામાં થાય એમ નથી. ચાલીસ વર્ષથી ભાજપની સરકાર છે તો વિસાવદર અને ભેસાણના સરકારી દવાખાનામાં, ભેસાણમાં તો ડોક્ટરે નથી. અહીંયા તો હામ ખવાય એવું છે એટલે એનો ઉલ્લેખ નથી મેં કર્યો. પણ ચાલીસ વર્ષથી ભાજપની સરકાર છે, કરોડો રૂપિયાનો વેરો ઉઘરાવે છે. એક ગરીબ માણસ, નાનો માણસ, લાચાર માણસ, મજૂરી કરતો માણસ બીમાર પડે, પચાસ હજારનું દવાખાનું આવે તો ક્યાં જવાનું? આ ચારસો જણા ચૂંટણીની અંદર ધમરોળવા માટે નીકળ્યા છે ભાજપના આ વિધાનસભામાં. પણ દવાખાનામાં ડોક્ટર નથી, મશીન નથી, દવા નથી, હારો ખાટલો નથી, ઉપર પંખો નથી. એ વાતની ચર્ચા એકેય ભાજપનો નેતા નથી કરતો. બસ મત આપો મત આપો, જલ્દી આપો જલ્દી આપો, પછી તમે છૂટા તમે છૂટા. દોસ્તો, આ વિસાવદર અને ભેસાણ ખેતી આધારિત તાલુકાઓ છે, પણ હવે માત્ર ખેતી આધારિત તાલુકાઓ રહે એના બદલે આગળના નવી પેઢીના યુવાનો કંઈક ધંધા રોજગાર કરવા માંગે છે. મારી ઉંમરના જે જુવાનિયાઓ છે એ ખેતી નથી કરતા, એને કંઈક વેપાર કરવો છે, રોજગાર કરવો છે, આગળ વધવું છે.
એ પોતાનો રોજગાર માગે છે. એ એવું ઈચ્છે છે કે ભેસાણમાં કે વિસાવદરમાં નાની મોટી જીઆઈડીસી બને, કારખાનાઓ આવે, હાથીડાનું એની અંદર મેન્યુફેક્ચરિંગ થાય, સિમેન્ટના થાંભલા, પ્લાસ્ટિકના પાઇપ, ફલાણું બીજું ત્રીજું ઘણું આવે, એનું મેન્યુફેક્ચરિંગ નાના પાયે ચાલુ થાય તો છોકરાના હાથમાં રોજગાર આવે, કોકના હાથમાં વેપાર આવે. ભાજપના ચારસો નેતા આંટા મારે છે, પણ આપણા આ મલકના જુવાનિયાના હાથમાં રોજગાર આવે એની કોઈ ચર્ચા ક્યાંય કોઈના ભાષણમાં નથી. બસ મત આપો, મત આપો, જલ્દી આપો, આટલું કહેવા ચારસો જણા આવ્યા છે. આ પંથકની અંદર વિસાવદર અને ભેસાણ બંનેમાં અનેક ગામડામાં સૌની યોજનાનું પાણી નથી આવતું દોસ્તો. અનેક ગામડા છે એ ખેતી આધારે તાકાતવાળા બની શકે એમ છે, પણ પાણી ક્યાં? આ ચારસો જણા ગામડે ગામડે આંટા મારે છે, હાલી નથી એકતા તો ઢહડાતા ઢહડાતા જાય છે, પણ કહેતા નથી કે પાણી ક્યારે આવશે. બસ ખાલી મત આપો, કિરીટભાઈને જીતાડો, મત આપો, ભાજપને આપો, મત આપો, મત આપો. દોસ્તો, અનેક પ્રશ્નો છે આ પંથકના અનેક ગરીબ માણસોને હું મળ્યો, જેની પાસે બીપીએલ નું કાર્ડ નથી. કોઈની પાસે બીપીએલ નું કાર્ડ હોય તો જીરો થી સોળ ના સ્કોરમાં નથી આવતા. ગામની અંદર ભાજપનો પૈસા વાળો માણસ હોય એની પાસે જીરો થી સોળ વાળું બીપીએલ નું કાર્ડ હોય, પણ ગામમાં હાવ મજૂરી કરીને ખાતો હોય, જેની પાસે હારું છાપરું ન હોય ને એની પાસે બીપીએલ નું કાર્ડ નથી. આ ચારસો જણા પ્રચાર કરવા આવ્યા છે, પણ એને ગરીબની વેદના નથી દેખાતી કે આ ગરીબને કંઈક બીપીએલ નું કાર્ડ આપું તો ચાર કિલો ચોખા લાવીને ખાઈ પીને મજા કરે. એ કોઈ આપણી પીડા વેદનાને વાચા આપવા નથી આવ્યા. અનેક લોકો એવા છે જેની પાસે ઘરનું ઘર નથી. ગામડામાં પેશકદમીની અંદર વર્ષો પહેલા મકાન બનાવ્યું છે, લબડતી તલવાર છે માથે કે કાલ દબાણ હટાવવા વાળા આવશે ને ઘર પાડી દેશે. અનેક પરિવારો એવા છે કે મકાન બનાવવાની જગ્યા નહોતી, જ્યાં જગ્યા હતી ત્યાં બનાવ્યું, દસ પંદર વીસ વર્ષથી રહે છે, પણ એ ઘરનું ઘર નથી, કેમ કે સો વારીયો પ્લોટ નથી મળ્યો કોઈને. અનેક લોકો એવી માંગણી કરે છે કે ભાઈ મને કંઈક સો વારીયો પ્લોટ મળી જાય તો ઘરનું પાકું મકાન બનાવવું સુખેથી જીવવું. પણ મામલતદાર ઓફિસોમાં, પ્રાંતોમાં, કલેક્ટરમાં કોઈ જવાબ આપવા વાળો નથી કે ક્યારે ગરીબ માણસને પ્લોટ મળશે. ચારસો જણા પ્રચાર કરવા ઉતાર્યા છે, દસ ખટારા માલ ઠાલ્યું અહીંયા, પણ ગરીબની વેદનાને વાચા આપવા નહીં, તમને બધાને છેતરવા, ફોહલાવવા, ગુમરાહ કરવા, અફવા ફેલાવવા, તમને બધાને દબાણમાં લેવા, લલચાવવા, ડરાવવા, ગમે એમ કરીને વિસાવદરમાં છેલ્લા પંદર વર્ષથી ભાજપનો ખોળો નથી ભરાતો ને એટલે આ વખતે ઝાઝા આવ્યા, ધાડે ધાડા ઉતાર્યા છે. આ વખતે મેળ પડી જાય તો.
હવે તમારા હાથમાં છે કે આ વખતે થાય કે આ વખતે તે પછી હુંકારો આવશે. દોસ્તો, આટલા બધા નેતાઓ આવ્યા છે, તમે ગમે એ ભાજપના નેતાનું ભાષણ સાંભળજો, એમાં નાના માણસની વાત એમાં હશે જ નહીં. મોટી મોટી વાતો હશે. ભાઈઓ બહેનો, પાંચસો કરોડની યોજના બનાવી, પચાસ રૂપિયા વાળી વાત નહીં હોય. હવે આપણે તો કામ જ બે હજાર વાળું હોય. આપણે આધાર કાર્ડનું, રેશન કાર્ડનું, આવકના દાખલાનું, જાતિના દાખલાનું, આપણે વારસાઈ કરાવવાનું, જીબી માંથી એક નવું મીટર લેવાનું, ઘઉં ચોખા મળતા હોય તો ઘઉં ચોખાનું, ગામમાં બ્લોક નખાવાનું, ગટર નખાવાનું, ક્યાં ક્યાં ટ્યુબલાઇટ નો ગોળો તૂટી ગયો ગોળો નખાવાનું. આપણા કામ કેવડા હોય કયો છે મને, નાના હોય કે મોટા હોય? વેકરિયા ગામમાં એરપોર્ટ બનાવો, એવું તો કામ આપણે પડવાનું નથી. અહીંયા રેલવેના પાટા નખાવો, એવું કામ આપણે કઈ પડવાનું નથી. અહીંયા મોટી યુનિવર્સિટી વેકરિયામાં ખોલો, એવું કામ આપણે પડવાનું નથી. ભાઈ, આપણે તો ગામડાના નાના માણસ, આપણે પડે નાનું એવું કામ. તો એ નાનું કામ કરાવવા માટે અવળો મોટો માણસ હાલે કે મારી જેવો નાનો માણસ હાલે? તમે કયો બધા મને? અને આ મોટું કામ પડે એમ હોય તો તો મોટો માણસ જોઈ, પણ કામ જ નાનું પડે તો આપણે કેવડું કામ પડે? આ આટલા લોકો અહીંયા બસો ત્રણસો જણા બેઠા છે, તમને વિશ્વાસ છે, મને ગળા સુધી વિશ્વાસ છે, આખા વરમાં આમાંથી ત્રણ જણાને જો જિલ્લા લેવલનું કામ પડતું હોય તો, બાકી ગામ લેવલનું પડે સાઠ ટકા જણાને અને ચાલીસ ટકા જણાને તાલુકા લેવલનું કામ પડે. આઠ આઠ જણા કદાચ ન નીકળે જેને જિલ્લા લેવલનું કામ પડે. તલાટી ટાઈમે આવવા માંડે, ટીડીઓ હોકારો આપે ને મામલતદાર ખમકારો આપે, તો આપણે કોઈ વાતની તકલીફ ન પડે. એટલું જ આપણે કામ હોય. પણ ભાજપ તો મોટા માણસોની પાર્ટી છે, એમાં કદાવર કદાવર નેતાઓ હોય, મોટા મોટા માણસો, મોટી સરકાર, મોટી મોટી વાતો, મોટા મોટા નેતા. આપણે નાના માણસોએ કામ પડે ત્યારે મોટા માણસ પાસે જાશું તો કામ થશે કે નાના છોકરા પાસે જાશું તો કામ થશે? તમારે નિર્ણય લેવાનો છે. દોસ્તો, હું વકીલ છું, મેં સરકારી નોકરી કરી છે. જેમ તમે એક નાના એવા ગામડામાંથી સાધારણ પરિવારમાંથી આવો છો, એમ હું એવો જ. પણ હું અત્યારે પાર્ટીનો ઉમેદવાર છું, એટલે કોકને એમ લાગે કે આ બહુ મોટી હસ્તી હશે. ભાઈ ના, ભાઈ ના, અમે તો પસ્તી છીએ. પણ તમે અમને આશીર્વાદ આપશો, પ્રેમ આપશો તો અમે ઘણું સારું કામ કરી શકીશું. ભાજપના માણસો ગામડે ગામડે જઈને એમ કે છે કે સરકાર અમારી છે, આ આવશે તો કામ નહીં થાય. આવું કહેશે કે નહીં? હવે આ આવ્યો ને તો આખી તમારી સરકાર ઢહળીને વિસાવદરમાં લાવ્યો. નકર અહીંયા વેકરિયા ગામમાં મંત્રી ભાડે કોઈ દી? એ આ આવ્યો એટલે ઢળીને દહ મંત્રી લાવ્યો, પચાસ ધારાસભ્ય લાવ્યો, મુખ્યમંત્રી લાવ્યો, આખું સરકાર ઢળીને અહીંયા લઈ આવ્યો. તે બે રોડ નહીં લઈ આવે? આખી સરકાર અમે અહીંયા લઈ આવ્યા, શેરીએ શેરીએ દોડતા કર્યા છે. અને ઈ નહીં એમ કે આ આવશે કામ નહીં થાય. ભાઈ હું આવ્યો એટલે તમે અહીંયા આવ્યા છો. અને હવે હું ધારાસભ્ય નથી છતાંય આવડી સરકાર દોડાવી, રોડે ચડાવી. તમારા મતથી ધારાસભ્ય બની જાવ, ચાર નાળા નહીં બનાવી શકું એમ? અને એ વાત કેવી દોસ્તો, ભાજપ વાળા લોકશાહીની મજાક ઉડાવવાની માનસિકતા વાળા લોકો છે. આ હેમંતભાઈ ખમા ખવા વિપક્ષના ધારાસભ્ય છે, તે કામ નહીં થતા હોય ત્યાં નહીં થતા હોય. ધારાસભ્યની ગ્રાન્ટ આવે, ધારાસભ્યને પોતાને પાવર આવે, એ ગમે એ પાર્ટીનો હોય, ધારાસભ્યને પોતાને એક સત્તા મળેલી હોય, એને ગ્રાન્ટ મળેલી હોય, સરકાર ગમે એ પાર્ટીની હોય, ધારાસભ્યની પોતાની પેન આલે કામ થતું જ હોય. છતાંય લોકોને ગુમરાહ કરે છે, સરકાર અમારી છે, આ આવશે તો કામ નહીં થાય. મારે ભાજપના કેટલાક નેતાને પૂછવું છે, ભલે ઓછું ભણેલા હો પણ મારી જેવાને પૂછતા હો તોય અમે કહેતા રહેવી કે આનું આમ હોય. ભાજપ વાળા પંજાબમાં વિપક્ષમાં છે, પશ્ચિમ બંગાળમાં વિપક્ષમાં છે, તેલંગાણામાં વિપક્ષમાં છે, કર્ણાટકમાં છે, તામિલનાડુમાં છે, કેરળમાં છે, આંધ્રપ્રદેશમાં છે, દેશના પંદર રાજ્યોમાં તો એ વિપક્ષમાં છે. તો હું કામચોરો હશે? અહીંયા હું વિરોધ પક્ષનો માણસ છું તો એમ કે છે કામ નહીં થતા હોય. ધારાસભ્યની પોતાની સત્તા છે, ધારાસભ્યને ગ્રાન્ટ હોય, ધારાસભ્યના લેટર પેડ હોય, ધારાસભ્યની મીટિંગ હોય, ધારાસભ્યનો પાવર હોય. ચૂંટણી જીતી જાય પછી કોઈ પાર્ટી બાર્ટી ન હોય, છતાંય લોકો ગુમરાહ કરવા આવે છે. અને એવી જ વાત હોય કે સરકારમાં હોય એ જ પાર્ટીના નેતાનું કામ થાય, તો આપણા આ વિસ્તારના પરમ આદરણીય સાંસદ સભ્ય કઈ પાર્ટીના છે?